નમસ્કાર, એશિયાના સૌથી જૂના અખબાર મુંબઈ સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું મહત્વના સમાચાર ઉપર. કલોલમાં કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહના હસ્તે કલોલ તાલુકા કેળવણી મંડળ દ્વારા નવનિર્મિત ઓડિટોરિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કલોલમાં કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે રાજ્ય ગૃહમંત્રી હર્ષ સંઘવીના કામના વખાણ કર્યા. અમિત શાહે માણસા તાલુકાને વિકાસના કાર્યોની ભેટ આપવા માટે મુખ્યમંત્રીનો આભાર પણ વ્યક્ત કર્યો. પોષ પૂર્ણિમાના રોજ શરૂ થયેલા પિસ્તાલીસ દિવસના મહાકુંભના ત્રીજા દિવસે શ્રદ્ધાળુઓનું ત્રિવેણી સંગમ ખાતે આગમન થયું છે. નિષ્ણાતોની એક ટીમ દર કલાકે બધા જ અડતાલીસ ઘાટ પર ક્રાઉડનું એસેસમેન્ટ કરી રહી છે. યોગી સરકાર ભીડની ગણતરી માટે જે ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે તે એઆઈ આધારિત સીસીટીવી કેમેરા છે. અત્યાર સુધીમાં સાડા ત્રણ કરોડથી વધુ લોકોએ સ્નાન કર્યું છે. ભારતીય જનતા પાર્ટીએ આગામી દિલ્હી વિધાનસભા ચૂંટણી માટે સ્ટાર પ્રચારકોની યાદી જાહેર કરી છે. પાર્ટીએ આ યાદીમાં તેના ચાલીસ ટોચના નેતાઓને સ્થાન આપ્યું છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ મુંબઈમાં અગ્રણી નૌકાદળના લડાયક જહાજો આઈએનએસ surat, આઈએનએસ નીલગિરી અને આઈએનએસ વાઘશીરને મુંબઈના નેવલ ડોકયાર્ડમાં લોન્ચ કર્યા પછી રાષ્ટ્રને સમર્પિત કર્યા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નવી મુંબઈના ખારઘરમાં શ્રી રાધા મદન મોહનજી મંદિરનું ઉદ્ઘાટન કર્યું. નવ એકરમાં ફેલાયેલા આ ઇસ્કોન પ્રોજેક્ટમાં અનેક દેવી દેવતાઓનું મંદિર, વૈદિક શિક્ષણ કેન્દ્ર, મ્યુઝિયમ અને ઓડિટોરિયમ સાથે હિલિંગ સેન્ટર વગેરેનો સમાવેશ થાય છે. રાહુલ ગાંધીએ આરએસએસ ચીફ મોહન ભાગવત પર રાજદ્રોહનો આરોપ મૂક્યો. મોહન ભાગવતે રામ મંદિર બન્યા બાદ દેશને સાચી સ્વતંત્રતા મળી હોવાનું નિવેદન આપતા જ રાહુલ ગાંધીએ આ આરોપ મૂક્યો અને કહ્યું કે આવું કહેવું એ દરેક ભારતીયોનું અપમાન છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સોળ જાન્યુઆરીના રોજ વડનગરમાં આર્કિયોલોજીકલ એક્સપિરિયન્સ મ્યુઝિયમ, પ્રેરણા સંકુલ અને સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરશે. આ નવા આકર્ષણો થકી પ્રવાસીઓને આકર્ષિત કરવા માટે સજ્જ છે ગુજરાતનું પ્રાચીન શહેર વડનગર. ahmdabadમાં એચએમપીવીનો વધુ એક કેસ નોંધાયો. કૃષ્ણનગરમાં રહેતા ચાર વર્ષના બાળકને એચએમપીવી પોઝિટિવ આવ્યો છે, જેને સારવાર અર્થે ઝાયડસ હોસ્પિટલમાં દાખલ કરાયો. આ સાથે જ ahmdabadમાં એચએમપીવીના કુલ પાંચ કેસ પોઝિટિવ આવ્યા છે. રાજ્યમાં કુલ છ કેસ નોંધાયા છે. બુધવારે બીએસઈ સેન્સેક્સ બસો ને ચોવીસ પોઈન્ટ પિસ્તાલીસ અને તેના વધારા સાથે છોતેર હજાર સાતસો ને ચોવીસ પોઈન્ટ આઠના પર બંધ થયો છે, જ્યારે એનએસઈ નિફ્ટી પચાસ માત્ર સાડત્રીસ પોઈન્ટ પંદર સાથેના વધારા સાથે ત્રેવીસ હજાર બસો ને તેર પોઈન્ટ વીસ પર બંધ થયો છે. સ્મૃતિ મંધાનાની કપ્તાનીમાં ભારતીય મહિલા ક્રિકેટ ટીમે મોટો ઇતિહાસ સર્જ્યો છે. rajkotમાં રમાયેલી ત્રણ મેચોની વનડે સિરીઝના અંતિમ મુકાબલામાં આયર્લેન્ડને ત્રણસો ને ચાર રનની મોટી લીડથી હરાવ્યું. આ મહિલા ક્રિકેટમાં એક મોટો રેકોર્ડ છે.
આ હતા અત્યાર સુધીના મહત્વના સમાચાર. વધુ સમાચારની અપડેટ માટે જોતા રહો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.